નમસ્કાર મિત્રો, 5 ચહેરા અને એક ખુરશી. ક્ષત્રિય સમાજના આંદોલનને લઈ ભારતીય જનતા પાર્ટીએ શું કંઈ વિચાર્યું છે? ક્ષત્રિય આંદોલન બાદ ભારતીય જનતા પાર્ટીના ધ્યાનમાં શું કોઈ ધારાસભ્ય, કોઈ નેતા છે? વાત એ છે કે મંત્રીમંડળના વિસ્તરણમાં શું વધુ એક ક્ષત્રિય ચહેરો ઉમેરવામાં આવી શકે છે? વિસ્તારથી વાત કરીએ, ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા ખૂબ તેજ ચાલી રહી છે. આ વચ્ચે ભૂતકાળના ક્ષત્રિય આંદોલનને આપણે યાદ કરીએ તો આપણને સવાલ થાય કે આ ફરી ન ફાટી નીકળે, ફરી એક વખત આંદોલન ઊભું ન થાય, ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને નુકસાન ન થાય, આ માટે કંઈ ભાજપે વિચાર્યું છે? કોઈ ધારાસભ્ય મનમાં છે? કોઈ ધારાસભ્ય ધ્યાનમાં છે? મંત્રીમંડળના વિસ્તરણમાં શું કોઈ નવા ક્ષત્રિય ધારાસભ્યને સ્થાન મળી શકે છે? બળવંતસિંહ રાજપૂત અત્યારે છે તે પોતાનું સ્થાન જાળવી રાખે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે અને વધુ એક ક્ષત્રિય ચહેરો મૂકવામાં આવે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે અમે આ બાબતે વિચાર્યું તો જોયું કે ગુજરાતમાં ખાસ કરી સૌરાષ્ટ્ર અને કચ્છમાં કેટલા ક્ષત્રિય ધારાસભ્યો છે. ખૂબ આશ્ચર્યની બાબત છે કે સમગ્ર સૌરાષ્ટ્રમાં ફક્ત 3 ક્ષત્રિય ધારાસભ્યો છે. એક છે કિરીટસિંહ રાણા કે જેઓ લીંબડીથી ધારાસભ્ય છે, એક છે ગીતાબા જાડેજા કે જેઓ ગોંડલથી ધારાસભ્ય છે, એક છે રીવાબા જાડેજા કે જેઓ જામનગરથી ધારાસભ્ય છે, જામનગર નોર્થથી. કચ્છ તરફ તમે જાઓ તો કચ્છમાં 2 ધારાસભ્ય છે ક્ષત્રિય સમાજના, એક વિરેન્દ્રસિંહ જાડેજા, એક પ્રદ્યુમનસિંહ જાડેજા, એક રાપરથી, એક અબડાસાથી. વાત એ છે કે આ તમામ જોતા આ પાંચમાંથી કોઈ એકને મંત્રીમંડળમાં સ્થાન ભાજપ આપી શકે છે. એક વાત સીધી છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે તો કદાચ ભાજપ આ બાબતે પણ વિચાર તો કરશે કે આવનાર સમયમાં એક મૂકીએ તો ક્ષત્રિય સમાજ તરફ પણ એક મેસેજ જાય અને તેમને પણ લાગે કે ચાલો સૌરાષ્ટ્ર કચ્છમાંથી એક વ્યક્તિ, એક આપણો નજીકનો ભાઈ અથવા બેન મંત્રી તરીકે છે. આ તમામ ચહેરા વિશે વાત કરીએ તો જ્યારે અમે આ બાબતે વધુ લોકો સાથે વાત કરી, વધુ જાણકારી મેળવવાનો પ્રયત્ન કર્યો, ત્યારે અમને એવી માહિતી મળી રહી છે કે કિરીટસિંહ રાણા તો પોતે ભૂતકાળમાં મંત્રી રહી ચૂક્યા છે. ગીતાબા જાડેજા ધારાસભ્ય છે અને પહેલા જયરાજસિંહ હતા, હવે ગીતાબા છે, એમનો દબદબો છે. પણ વાત એ છે કે ગોંડલ બેઠક સતત વિવાદોમાં રહી છે, ત્યાંના ધારાસભ્ય પણ વિવાદમાં રહ્યા છે. આ જોતા કદાચ ભારતીય જનતા પાર્ટી એમને મંત્રી બનાવવાનું ટાળે, આ રિસ્ક ન લે અને કદાચ તેમની માગ પણ ના હોય કે અમને મંત્રી બનાવો. રહ્યા રીવાબા જાડેજા. રીવાબા જાડેજા મંત્રી બની શકે છે કે નહીં? રીવાબા જાડેજાને લઈને અલગ અલગ ચર્ચાઓ છે. એક વાત એ છે કે રીવાબા જાડેજાએ છેલ્લે હમણાં કુચરમોરી કાર્યક્રમ પણ કર્યો, તેમાં પણ કેટલાય ક્ષત્રિય સમાજના લોકો તેમની વિરુદ્ધમાં હતા. રીવાબા જાડેજાનો પૂનમબેન માડમ સાથેનો ઝઘડો હજુ પણ લોકોને યાદ છે. આ તમામ બાબત જોતા રીવાબાનું નામ સામે આવે તો તેની સામે પણ ભારતીય જનતા પાર્ટીના જ કેટલાય નેતાઓ મોરચો માંડી શકે છે, એ પછી ક્ષત્રિય સમાજના હોય કે ન હોય.
તમે કચ્છ બાજુ જાઓ તો વિરેન્દ્રસિંહ છે, પ્રદ્યુમનસિંહ છે. વિરેન્દ્રસિંહની પણ ખૂબ ચર્ચા થઈ રહી છે અને પ્રદ્યુમનસિંહની પણ ખૂબ ચર્ચા છે, અબડાસાથી ધારાસભ્ય છે. વાત એ છે કે સમગ્ર એટલે કે પાંચે પાંચ ધારાસભ્યને જુઓ તો આ પાંચે પાંચ ધારાસભ્યમાંથી કિરીટસિંહ રાણા અત્યારે ક્ષત્રિય સમાજમાં સૌથી વધુ પકડ ધરાવતા હોય તેવા સમાચાર અમને મળ્યા છે. એટલે કે અન્ય ધારાસભ્યો છે એ કોઈ એક વિસ્તાર પૂરતા સીમિત કદાચ રહી શકે, પરંતુ કિરીટસિંહ રાણા સૌરાષ્ટ્ર અને કચ્છ બંને આવરી શકે છે. પરંતુ તેમના કેસમાં મુશ્કેલી એ છે કે ભૂતકાળમાં એક વખત મંત્રી રહી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી નવા કોઈ વ્યક્તિને તક આપવા માંગતી હોય તો તેમાં રીવાબા પણ છે અને તેમાં વિરેન્દ્રસિંહનો પણ સમાવેશ થાય છે. પ્રદ્યુમનસિંહ કદાચ હજુ પણ તેમાં દૂર છે. આ 5 ધારાસભ્ય સિવાય અન્ય કોઈ વ્યક્તિ, અન્ય કોઈ દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, તેમાંથી ક્ષત્રિય ઠાકોર મૂકી શકે. ક્ષત્રિય ઠાકોરની અલગ અલગ ચર્ચાઓ ચાલી રહી છે, પણ ફક્ત તમે જાડેજા સમીકરણ જુઓ, જે જામનગર પટ્ટો આખો છે, કચ્છ પટ્ટો છે, બધો જાળવી લે, તેમાં આટલા નામો ચર્ચાઈ રહ્યા છે. ગુજરાતમાં પરસોત્તમભાઈ રૂપાલાના નિવેદન બાદ ખૂબ ચર્ચાઓ જાગી હતી, અલગ અલગ સભાઓ થઈ હતી અને ત્યારબાદ ચર્ચા એ પણ હતી કે ક્ષત્રિય સમાજ આવનાર સમયમાં શું કરશે. આંદોલન બાદ હજુ સુધી કંઈ પરિણામ સામે આવ્યું નથી. એક બેઠક બનાસકાંઠા બેઠક પર અસર કરી હતી અને હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અતિ મહત્વની રહે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ, કારણ કે તમે જુઓ કે વિધાનસભા ચૂંટણીમાં તો ક્ષત્રિય સમાજ દરેક વિધાનસભામાં ખૂબ મોટી માત્રામાં હોય તેવું જરૂરી નથી, પણ ગામડાઓમાં ખૂબ વસે છે. એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મોટી અસર ક્ષત્રિય સમાજ પહોંચાડી શકે અને આ નુકસાન ન થાય એ પહેલાં ભારતીય જનતા પાર્ટી કદાચ એમના આગેવાનો સાથે બેઠક કરી અને વાતચીત કરી કોઈ એક વાર ચહેરાને, કોઈ એક વાર ધારાસભ્યને મંત્રી તરીકે સ્થાન આપે તો આવનાર સમયમાં મુશ્કેલી ઓછી થઈ શકે છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. અત્યારે અલગ અલગ નામો ચર્ચાઈ રહ્યા છે. સૌરાષ્ટ્ર, આખા સૌરાષ્ટ્રમાં તમે પુરુષ ધારાસભ્ય તરીકે જો નામ લાવવા ઈચ્છતા હોય તો એ પછી કિરીટસિંહ રાણા છે. તમારે મહિલા તરીકે લાવવા હોય તો એ પછી રીવાબા જાડેજા છે. તમે કચ્છમાં જાઓ તો પછી પ્રદ્યુમનસિંહ પણ છે અને વિરેન્દ્રસિંહ પણ છે. ભાજપ કોનું નામ નક્કી કરે છે એ પણ મહત્વનું છે. અને એક ચર્ચા અતિ મહત્વની એ છે કે ભારતીય જનતા પાર્ટી ખરેખર સ્થાન આપવા માગે છે કે નહીં. ક્ષત્રિય સમાજના આંદોલન બાદ ભારતીય જનતા પાર્ટી પણ એ જ ઈચ્છે છે કે ભાઈ હજુ પણ થોડો સમય જેમ સ્થિતિ છે તેમ રહેવા દો, કારણ કે ક્ષત્રિય સમાજમાં પણ એક મેસેજ જાય કે તમે સામે પડ્યા, તમે વિરોધ કર્યો, તમે એક નિવેદનને લઈ આટલો મોટો હંગામો કર્યો, તો હવે તમારે પણ પરિણામ સહન કરવાની તાકાત રાખવી પડશે. એક મેસેજ જાય એ પણ એક ચર્ચાઓ થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી જેમ ચાલે છે તેમ રહેવા દેશે, વધુ કોઈ ક્ષત્રિયોને મંત્રીમંડળમાં નહીં લે. આ બંને વાત છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વાત, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.